જય જય માતાજી, રામ રામ. જો લાઈટ બહુ આવી ગયો, પાવર શું હોય?
પાવર ના આવ્યો.
હાલો જો ફૂલ ને ફૂલ વરસાદ આવી ગયો છે
ફૂલે ફૂલ વરસાદ આવી ગયો હે.
આ કોને ભાંગી નાખ?
ને અહીંયા વારે
એ એવું છે, એ એવું
હે આ કોને ભાંગી?
હું આ
એ એવું છે ને
ઈ ભાંગ્યું નથી ને જો અહીંયા પાડીને દોડી ઓરી કરે
ના ના રે
ના ના, એ રેડી છે.
મારા બાપુ.
એના પપ્પા ધોવે સાબુ,
બર્તન ને પલળી ગયા.
લાય લાય, ડોલ કે લાય ડોલ.
હું તો મેર ઉપર આવી છું. હે
સાબુ ધોવે છે, સાબુ.
સાબુ ધોવે હો. હા હો, હા કેવો વરસાદ જો,
વરસાદના પાણી સાબુ રેડી ધોવે જાય ને.
હાલે.
આવો વરસાદ આવ્યો છે ને ઓલા મારા બાપુ ભાગે આમ જો પવન એવો છે ને વરસાદ એવો છે.
તો બેન, વરસાદ આવી ગયો હે. જામડા ભલા મામાના હેઠા પીરાય છે અત્યારે.
હા, હું એ
આ એ જોયું હોય એમાં નાખી દો.
દોયો કહેવાય, દોયો ચા બનાવવાનો છે.
એ બની ગયું.
હવે બની ગયા.
જો ચા બનાવે છે પારીથી, ધોવે હે થામરા, મારે ધોવા ન પડે એટલે.
હાલો પીવાનું.
એટલે ધોવા માંડવાની
હા અરે થામરા બાપુ બહી જાવ ને ધોઈ વારો ને એટલે
બે જાવ ને, એટલે ધોવા માંડો ગયા કા
મારે ધોવા જ ન પડે.
આયા પાણી
આમણે જોઈ નહીં
અહીંયા ભરે આવે,
કાંઈ નથી તો આ ખોદવા નથી, પણ આ ખોદાતું જ નથી આટલું.
અહીંયા હાથ નો નાખાય એમણા. હા વરસાદ આવે છે ને
ખબર છે.
હે
વીજળી એવી ગાજે ને પવન
આજ
હાલે.
એવો આવે.
આજ આંબામાં કેરીયું હારી પાક.
હા, આવે પાછી વીગડા પડશે આંબામાં.
હા હા સાચી વાત.
આંબામાં વીગડા ફરી પડશે હવે.
અને ભલા મામાના જામુડા મોટા મોટા થાય છે આજ વરસાદ ખરી જાય છે
એ કેટલા ખરી જાય છે.
હારું હારો તો
પવનના ઝાપટે.
હારો હવે બોલી જાઓ. જો રિક્ષા હે ધાકી છે ના, આ ફોનમાં કાંઈ ન થાય.
કાંઈ ન થાય.
જો રિક્ષા હવે ધાકે હે, વરસાદ આવ્યો છે બહુ ને બહુ
હાલો નાવા કે તો
ને મિથુન ની જો ઘર સાફ કરે હે ને ઈ ભાઈજી ની.
વરસાદ આવ્યો, વરસાદ.
હા ને આપણે પલળી ગયા હે ને જો આઈશ્યો અમારો રહ્યો
ધાન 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 તમે આપી ધાન નું તમે વાત જ જવા દો.
ને આપણે જો પલળી ગયા હી જઈ.
બાટલો
હે બાંધી જ દેવાનું હોય ને. કેવો વરસાદ છે,
વરસાદ ચાલે જામી ગયો.
મજા આવે હો વરસાદની. સારું હાલો તો હવે. હા
હવે ન પડે.
હા દાદાની જોત આવી શું કરે છે વરસાદમાં. ક્યાં ગયા દાદા? દાદા ક્યાં ગયા?
એ ઉતા પાણી આવ્યું છે,
જો અમાર દાદાની ઓયરી આખી હે ને ભરી જશે પારી વારે અત્યારે
પાણી આવ્યું જો. હા, વરસાદ આવ્યો.
ત્યાં. હા હવે હાલો અમારે ઘર સાફ કરવાનું, અમારે ઘરમાં કરી જોઈ છે.
હા, પાણી ગરી જાય એમાં શું કરું? નીચા મકાન.
નહીં.
હાલો હિતેશભાઈ, ચાવડા ચાવડા.
હા,
મને શું
દઈને દઈ દીધો કરશે.
હાલો કેજો. હિતેશે કસિયામાં ચા લઈ લીધો લોટા.
હા, રાઈ નામાં દઈ દે વાટકામાં.
રાધ્યાને વેચવામાં. હાલો રાયધનભાઈ, કેજો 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 બસ.
આજે વરસાદ ચાલુ થઈ ગયો.
જાજો આવી ગયો હે રાત.
કાલ ચાલુ થઈ ગયો, અત્યારે થઈ ગયો. શું આજે ને
આજે વરસાદ તો આવી ગયો હે આપણે, પણ ઓછો હે માપે.
આજે ચાલુ થઈ ગયો એલી ઘોડે નહીં ડાયરેક્ટ
એલી ડાયરેક્ટ એલી નાખી હે આજ શનિવારની.
સગુના પી લે સાથ, ન પીવો હોય તારે
એને નથી ચા પીવાની.
ન પીવો હોય પી લે, તો પીવું હોય તો ન પીતે. સાચું નહીં લે
હો હો હો, પાણી મંગાવી આવવાનું વિચાર.
તારે. હમ તારે પીવાનું પી લે.
એ પાણી પીવે, ચા નથી પીતો. જા કરશે જા કરશે કરશે ચા રાખે ને પછી પીવે.
ચા પીવે ખર્ચામાં જો માં ફોન ન પાડતો ચા.
મને તો એમ થાય કે પાણી પીવે.
હા, હાલે પી લે. ફોન જ ને પીતાવી નાખે તો ભલે મેં કહી દે. હાલો.
હારો રામ રામ ને જય માતાજી બધાને.
માતાજી, જો અત્યારે અમે કામ,
ને સરી જઈ મેરી ઉપર અત્યારે નું વરસાદ આવતો તો પણ અત્યારે ના આવતો, રહી ગયો છે નહીં. સાત આવતો ને રાધીબેન કામે ગયા તા વી આયા હે.
હું કામે ગઈ હતી, અત્યારે જો કામે છૂટી ગયા અને માનું બેન કે અહીંયા આવું મેળ ઉપર બેહવા, જો અહીં મેળ ઉપર બેહવા આવી.
અરે આ તારા બેન થઈ કેદું નાખી રાખે હે.
હમ ઈ હાલે ને બેન હાલે ને બાપુ હાલે.
હાલો ભાગ ખાવા.
હા, જો ભાગ ખાઈ બે અત્યારે.
હા, ભાગ ખાઈ ગયો, મજા આવે છે ભાગ ખાવાની,
રાધીબેન નહીં ભાગ, મજા જ આવે ને ભાગ ખાવાની. લે વાત કરું હોય ના ભાગ છે જ નહીં.
વેફર ખાવાની મજા આવે. બહુ ન ખવાય, મારે જ ખવાય.
અમને ખવડાવો થોડોક.
રાતે તારે ન ખાવું એટલે લાય હું ખાઈ જાઉં.
ના ના, મારે ખાવા.
ખાવા મનો બે ભાગ. હાલો હારું તો બાય બાય તો.
બાબા.